રાજકોટમાં Trp મોલના ગેમ ઝોનમાં આગ લાગવાની એક ખોફનાક ઘટના ઘટી છે. આ ઘટનામાં હાલના આંકડા પ્રમાણે અનેક બાળકો સહિત પિસ્તાલીસ લોકોના મૃત્યુ થયા છે અને બીજા અનેક લોકો ઘાયલ થયા છે. હજુ આ આંકડો પણ વધી શકે છે. આ દુઃખદ અને ગંભીર ઘટનાને અનેક લોકોની પ્રતિક્રિયા સામે આવી છે. લાપતા સ્વજનો માટે શોધવા માટે પરિવારજનો આમ તેમ દોડી રહ્યા છે. પરિવારના સભ્યો અને પ્રત્યક્ષદર્શી જે રીતે ઘટના બની તે વર્ણવી હતી અને ગુનેગારોને સજા થાય તેવી માંગ કરવામાં આવી છે. જોકે હજુ પણ મૃતક ઓળખ મેળવવા માટે કાર્યવાહી ચાલુ છે. સ્વજનના મૃતદેહને ઓળખવા આવેલ લોકો ચહેરો જોવા ન મળ્યો. મૃતકને ઓળખવા ડીએનએ ટેસ્ટ કરવામાં આવ્યા છે. જોકે હજુ ત્રણ દિવસ સુધી રાહ પણ જોવી પડશે. મૃતદેહ અને બે સ્વજનને લોહીના સેમ્પલ લઈ ગાંધીનગર મોકલવામાં આવ્યા છે. ત્રણ દિવસે રિપોર્ટ આવશે, બાદમાં અંતિમ વિધિ થશે.
આગ થોડીક જ લાગી હતી, પણ એ લોકો પાસે કાંઈ સેફ્ટી પર્પઝનું હતું જ નહીં. જો એક્સટિંગ્યુશર કે એવું કાંઈ હોત તો બી થોડીક કન્ડિશન સ્ટેબલ થઈ જાત, આગ એટલી બધી વધત નહીં. એ લોકો પાસે કાંઈ હતું જ નહીં, નહોતું ફાયર એક્ઝિટ, ફાયર અલાર્મ કે એવું કાંઈ હતું જ નહીં કે જે ઉપર લોકો હોય એ લોકોને ખબર તો પડવી જોઈએ ને કે આગ લાગી છે. અમે દસ જણા ગયા હતા. અમે બધા નીચે જ હતા. પછી બધા ભાગવા માંડ્યા કે આગ લાગી, બહાર નીકળો, બહાર નીકળો. એટલે ત્યારે ખબર પડી કે આગ લાગી છે. નહીં, મને એમ તો કાંઈ નથી થયું. મને બધાએ ધક્કા મારીને અમને તો બહાર મોકલી દીધા કે તમે અહીંથી જાઓ, અમે બહાર નીકળી જાશું. એટલે અમે એવું વિચાર્યું કે ઉપર કંઈક ફાયર એક્ઝિટ કે કંઈક તો હશે ને. હવે બીજા બે ફ્લોર એ લોકોએ બનાવ્યા હોય તો કંઈ આવી ઘટના થાય તો એ લોકો એ તો વિચારવું જોઈએ ને કે ફાયર એક્ઝિટ કે કંઈક હોવું તો જોઈએ. પણ ઉપર એવું કંઈ હતું જ નહીં. હવે આમાં મોટો વાંક તો ગવર્મેન્ટનો કહેવાય કે આવી રીતે બધાને તમે હા પાડી દો છો તો એટલીસ્ટ પહેલાં ચેક તો કરવું જોઈએ ને કે સેફટી પર્પઝમાં કેવી રીતે છે. વેલ્ડિંગ મશીન એના લીધે ફોમ ને થર્મોકોલ એ બધું આગ જલ્દી પકડી લે. એક તણખલો લાગે તો આગ લાગતા વાર થોડી લાગે.
આ લોકોને શું સજા થવી જોઈએ?
આટલા લોકોના જીવ ગયા છે, સામે એ લોકોના જીવ જ જવા જોઈએ.
હવે ઘટનામાં તો હું તો ત્યાં અમારે સામે રોડ પૂરો થાય ત્યાં ફાર્મમાં રોજ બેસવા જાઉં છું. એ ત્યાં અમે બેઠા હતા, અમે જોયું કે ઉપર આગ લાગી. હવે આગ લાગી એ થોડીક વારમાં તો એટલી બધી પ્રસરી ગઈ કે આખું એનું જે સ્ટ્રક્ચર ઊભું કર્યું હતું આ તમામે તમામ સળગતું હતું. અને અમે ત્યાં એમ માનો પાંચસો ફૂટ છેટે હતા, ત્યાં રહેવાતો નહોતું, એટલી ગરમી હતી. હવે
અમારા મારા ફેમિલીમાં મારા ભત્રીજા થાય અને એના એ ભત્રીજો, એનો દીકરો, એની ભત્રીજી અને એના બે રિલેટિવ અને એના મિસિસ અને બીજી દીકરી, એ બધા ગેમ ઝોનમાં ગયા હતા. હવે એમાં આગ લાગી, એમાં એના મિસિસ ને દીકરી બહાર નીકળી ગયા તાત્કાલિક. આ છોકરાને તેડવા ગયો, પછી આવ્યો જ નહીં. એનો ડીએનએ ટેસ્ટ લેવાનો છે, પણ અડતાલીસ કલાક થાય. રાજકોટમાં એનો નિરાકરણ નહીં થાય. ગાંધીનગર ટેસ્ટ થયો છે બધો.
ગાંધીનગરથી રિપોર્ટ આવે પછી એમને ડેડ બોડી ફોર્ટી એટ અવર્સમાં હોપશે.
નીચે અમારું ધ્યાન નહોતું, પણ જે ટીઆરપી નો સ્ટાફ ઉપર જે હતો એ અમને ઇમરજન્સી એક્ઝિટ પાસે લઈ ગયા. પછી એ કાંઈ નહોતા બોલતા, કેમ કે કોઈ ઓપ્શન નહોતો અમારી પાસે.
અચ્છા, ઇમરજન્સીમાંથી નીકળાય એવું હતું?
નહીં, ત્યાં ત્યાં જ આગ લાગી હતી, એની નીચે જ.
તો તમે પતરું તોડીને નીકળ્યા?
હા, મેં પતરું તોડ્યું અને અમે દસ પંદર લોકો નીકળી શક્યા છે.
પંદર?
એટલે નીકળી શક્યા એવા અમે દસ પંદર લોકો જ હતા.
અને અંદર કેટલા હતા?
વીસ થી ત્રીસ લોકો હતા અંદર.